વાગરામાં રિલાયન્સ કંપનીના કોન્ટ્રાક્ટરના આપઘાતને મામલે પરિવારજનો સહિત વિવિધ સંગઠનો કંપની બહાર ધામા નાખ્યા હતા. પ્રાપ્ત થતી માહિતી મુજબ ગતરોજ વાગરા તાલુકાના ભેસલી ગામ નજીક કાર્યરત રિલાયન્સ પોલિસ્ટર કંપનીના કોન્ટ્રાક્ટરે બિલ બિલ પેમેન્ટ બાકી પડતા આપઘાત કર્યો હોવાની ખબરથી પંથકમાં ચકચાર મચી ગઈ હતી. યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ બુલંદ થવા પામી છે. બનાવ અંગે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગતરોજ વાગરા તાલુકાના દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવતા ભેસલી ગામ નજીક રિલાયન્સ પોલિસ્ટર કંપનીના દીપક એન્ટરપ્રાઇઝના લેબર કોન્ટ્રાક્ટર ચાલતો હતો અને તેના પ્રોપરાઇટર ગણેશસિંહના કંપની પાસેથી નાણાં બાકી ભરતા હોય કોન્ટ્રાક્ટરે આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. ઘટનાને પગલે કંપનીની ગેટ બહાર કામદારોની ભીડ એકત્ર થઈ ગઈ હતી. પોલીસ તેમજ વહીવટી તંત્રને ઘટના અંગે જાણ કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. ગતરોજની ઘટનાને લઈ કંપની બહાર મૃતકના પરિવારજનો સહિત ખેડૂત હિત રક્ષક દળ, કરણી સેના સહિત સર્વ સમાજ સેનાના પટેલ ઇમ્તિયાઝ પણ બનાવની જગ્યાએ પહોંચી જરૂરી કાર્યવાહીની માંગ કરી રહ્યા હતા. સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું કે પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાની પણ ના પાડી છે. મૃતકના પરિવારજનોને જીવન નિર્વાહ માટેની વ્યવસ્થા સહિત જ્યાં સુધી યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર નહીં થાય તેવી માંગ કરવામાં આવી હતી. હાલ કંપની બહાર સેંકડો લોકોએ ધામા નાખ્યા હતા, તો બીજી તરફ કંપની સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર પોલીસ પણ ખડેપગે ફરજ બજાવી રહી છે. આપઘાત પહેલા સુપરવાઇઝર અને મૃતક ગણેશ જેઓ પેમેન્ટ બાબતે કંપનીમાં ગયા હતા, જ્યાં એચઆર સંદીપ અને અશોક મોરે નામના બે વ્યક્તિઓ સાથે મુલાકાત થઈ હતી, જેઓએ મૃતક સાથે ગેરવર્તન કર્યું હતું, જે બાદ મૃતકે આપઘાત કર્યો હોવાની પણ લોકચર્ચા વહેતી થઈ છે. કંપનીના એચઆર સંદીપ તેમજ અશોક મોરે હાલ ફરાર થઈ ગયા હોવાની પણ માહિતી સાંપડી રહી છે. કંપનીના સીસીટીવી ફૂટેજ મેળવી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ઘણી બધી બાબત હજી ઉજાગર થઈ શકે એમ છે. ઉલ્લેખનીય છે કે શુભલક્ષ્મી નામથી ઓળખાતી કંપની રિલાયન્સ દ્વારા ટેક ઓવર કરી લઈ રિલાયન્સ પોલિસ્ટર નામથી કાર્યરત કરવામાં આવી છે. રિલાયન્સ જેવા મોટા ગ્રુપની કંપનીમાં નાણાં બાબતે આત્મહત્યાની ઘટનાથી હડકંપ મચી જવા પામ્યો છે. જાણવા મળ્યા મુજબ કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કેટલાક કામદારોના પગાર પણ અટવાયા હોવાની સૂત્રીય માહિતી સાંપડી રહી છે. પોલીસ કાર્યવાહી બાદ ઘટનાની વધુ વિગતો છતી થાય તેમ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે હાલ તો કંપની બહાર ધરણા કરી રહેલ લોકો દ્વારા ન્યાયિક ન્યાયિક તપાસની માંગ કરવામાં આવી રહી છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ પણ ચાંપતી નજર રાખી રહી છે.
છે. તો અહીંયા જે મજદૂર જે આપણા સાથી મિત્રો છે તેમને તમારા તરફથી પરત મોકલી આગળની કાર્યપદ્ધતિ અને કાર્યપ્રણાલી શું રહેશે આપની?
એકચ્યુઅલી શું છે કે કંપનીની સાથે અમે વાટાઘાટો કરી, કંપની એકની બે થતી નથી. એમને એવું લાગે છે કે આ કામદારોથી કશું થવાનું નથી, પણ એમને એટલી ખબર નથી કે રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ અને કરણી સેના જેવી એનજીઓ એમની સાથે છે અને અમે એમને ન્યાય અપાવીને જ રહીશું. કેમ કે આજ એકસો ત્રીસ કામદારોનો પ્રશ્ન છે કે એકસો ત્રીસ કામદારો બે ત્રણ દિવસથી ભૂખ્યા શું અહીંયા સૂઈ રહેલા છે. એમને કોઈ ખાવાની વ્યવસ્થા કરેલી નથી, પણ અહીંયા ભેંસલી સરપંચને રજૂઆત કરતાં એમને એમને આજે બપોરે જમવાનું આપેલું છે. અગાઉની રણનીતિ અમારી એ રહેશે કે જો આ પરિવારને ન્યાય નહીં મળે તો અમે રાજ્યપાલને, સચિવને ને ડીઆઈજીને લખીશું અને આ લોકોને ન્યાય માંગણી ન્યાય અપાવીશું.
સર, જે આપકે ન્યાયિક વ્યવહાર વ્યવહાર આ જે મોહિત અને ન્યાયિક લડત અને અહિંસા બાબતે જે ચાલી રહ્યા છો, એમાં શું આગળ રહેશે રણનીતિ આપની?
હા, હું હું અરુણસિંહ ચૌહાણ, કરણી સેના જિલ્લા અધ્યક્ષ. અ, અમે અમારી પૂરી ટીમ, આખી ટીમ સાહેબ સાથે છે, દશરથસિંહ સાથે છે. બનાવ ખૂબ દુઃખદ છે. પ્ર- કંપની પ્રશાસન સાથે પણ ઘણી વાતોચીતો કરી, પણ કંપની એકની બે થતી નથી. હવે અમે લીગલી વે પર ચાલીશું અને કંપની એવું સમજતી હોય કે વર્કર કે કામદાર કંઈક કરી નથી શકવાના, તો એ ખોટી વાત છે. અમારા જેવા વ્યક્તિઓ સાથે છે. અમે નહીં હોય તો આખું રાજસ્થાન અહીંયા ભરૂચમાં ઉતારીશું અને એના માટે ન્યાય અપાવીશું, એના માટે લડત કરીશું.
સર્વ સમાજ સેના પણ અમારી સાથે છે.
અને અમે અમે પણ સામે એફઆઈઆર કરવા માટે હમણાં જઈ રહેલા છે. સાહેબ, એસપી સાહેબ સાથે વાત થઈ ગયેલી છે, એટલે એસપી સાહેબે બાંહેધરી આપી છે કે સાંજ સુધી આનું ગમે તે નિરાકરણ અમે લાવીશું. જય માતાજી.